Gandhinagar માં રોગચાળાની ગંભીર સ્થિતિ વચ્ચે ગાંધીનગરના મેયર અને મ્યુનિસિપલ કમિશનરની ટીમ ક્રિકેટ મેચ રમવા Bhavanagar પહોંચતા ભારે હોબાળો સર્જાયો હતો. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આ નિર્ણયના વિરોધમાં ભાવનગરના યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જ્યારે વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકરોને અટકાવવા માટે ગ્રાઉન્ડના ગેટ બંધ કરી દેવામાં આવતા વાતાવરણ તંગ બની ગયું હતું. કોંગ્રેસ કાર્યકરોએ ગાંધીનગરની ટીમ પર જાય તેવી માંગ સાથે ઉગ્ર નારા લગાવ્યા હતા. કોંગ્રેસનો આક્ષેપ છે કે એક તરફ ગાંધીનગરમાં જનતા રોગચાળાથી પરેશાન છે અને બીજી તરફ જવાબદાર પદાધિકારીઓ રમતગમતમાં વ્યસ્ત છે કે જે અત્યંત નિંદનીય છે.
ખાસ કરીને આજે ભાવનગરની અંદર તમામ જે ટીમો આવી છે એ તમામ ટીમોનું Bhavnagar કોંગ્રેસ વતી હું સ્વાગત કરું છું. ખાસ કરીને દરેક મહેમાનનું આપણે સ્વાગત કરવું જોઈએ, પણ ખાસ કરીને એક ટીમનો અમે જોરદાર રીતે વિરોધ કરીએ છીએ. Gandhinagar મહાનગરપાલિકાની જે ટીમ Bhavnagar ખાતે આવી છે, ગાંધીનગરની અંદર અત્યારે ત્રણસો જેટલા લોકો એડમિટ હોય હોસ્પિટલમાં, કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો હોય અને ત્રણ લોકોના મૃત્યુ પામ્યા હોય, ત્યારે એક શરમજનક બાબત કહી શકાય આ સરકારની કે આવી સંવેદના તો દરેક માણસમાં હોવી જોઈએ. અને અત્યારે અહીંયા જલસા કરવા Gandhinagar ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયા છે. એક શરમજનક ઘટના કહી શકાય કે ત્યાં પાણી પીવા પીવાના પાણીના હિસાબે આટલો રોગચાળો ફાટી નીકળ્યો હોય તો આપણે એવી સંવેદના ગુમાવી. તો અમે અત્યારે એક જ માંગણી છે અમારી, ગાંધીનગરની ટીમ અહીંથી રવાના થાય. તમે બધા મીડિયાના મિત્રો સૌ જાણો છો, ત્રણ લોકોના મૃત્યુ પામ્યા છે અને અઢીસો થી ત્રણસો થી વધુ લોકો ત્યાં એડમિટ છે હોસ્પિટલમાં. હવે આવી વાત હોય જ્યાં એડમિટ હોય ને એમાં અમે રાજકારણ કરવા આવતા હોય, તમે તમારે તમારી જે જવાબદારી છે એમાંથી તમે છટકી રહ્યા છો. અને તમે તમે વિચાર કરો, આ ભારતીય જનતા પાર્ટી પર લોકો કેમ વિશ્વાસ કરે? અહીંયા એક તો અહીંયા તમે જલસા કરવા આવ્યા છો ગાંધીનગરથી Bhavnagar, અને ત્યાં લોકો મરી રહ્યા છે, ત્યાં લોકો હોસ્પિટલમાં એડમિટ છે, અને એમાં તમારે રાજકારણ સૂચે છે તમને? તો એ તમે તમારે સમજવાનું કે ડેપ્યુટી મેયર જો એટલો આંચકો મારીને કહેતા હોય કે અમે ક્રિકેટ મેચ રમીને જ જઈશું, એટલે એને લોકો પ્રત્યેની કોઈ લાગણી નથી, એમને પોતાની જવાબદારીનું ભાન નથી. આવા લોકોને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી.